દાઠા પોલીસે તળાજા મહુવા હાઈવે રોડ ઉપરથી આઈસરમાં ભરેલ ઈંગ્લીશ દારૂના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસીએસ મકવાણાને ચોક્કસ હકીકત મળતા તેમના માર્ગદર્શન સૂચન મુજબ ટીમ મોડી રાત્રિએ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મહેન્દ્રસિંહને બાતમી મળેલ કે ભાવનગર મહુવા હાઈવે રોડ ઉપર તળાજાથી મહુવા તરફ એક આઈસર જેવું લોડિંગ વાહન જાય છે અને જેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. ટીમ તાત્કાલિક હાઈવે રોડ ઉપર પસવી બોરડા ગામ વચ્ચે વોચમાં રહી હતી. બાતમીવાળું લોડિંગ વાહન પસાર થતા અટકાવી તપાસ કરતા ઇંગ્લિશ દારૂનો મસ મોટો જથ્થો મળી આવેલ. મસ મોટો જથ્થો છુપાવેલ મળી આવતા દાઠા પોલીસ ચોંકી ઉઠી હતી. બંને શખ્સોને વાહન સાથે ઝડપી દાઠા પોલીસ સ્ટેશન લવાયા હતા. પોલીસ સ્ટેશનમાં કડક પૂછપરછ હાથ ધરાઈ હતી. દારૂનો જથ્થો કયાથી લાવ્યા, કોને આપવા જવાના હતા સહિત તપાસ હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપીઓ મેહુલ અશોકભાઈ પાંગળ, ઉમ્ર વર્ષ 25, અનિલ જેઠાભાઈ પાંગળ, રહે બંને કાગડા ધાર વિસ્તાર, નાની રાજસ્થળી, તાલુકો પાલીતાણા અને ત્રીજો શખ્સ રાજુ વાસુરભાઈ વાઘોસી, સાંજણાસર, તાલુકો પાલીતાણાવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ હતી. લોડિંગ વાહન સહિત કુલ 29,83,600નો મુદ્દામાલ કબજે કરાયો હતો અને આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. મહુવા ડીવાયએસપી અંશુલ જૈન સહિત પોલીસ અધિકારીઓએ દાઠા પોલીસ ટીમને અભિનંદન પાઠવેલ. આ કામગીરીમાં PI Chetan Kumar S Makwana, MR Sarvaiya, Digvijaysinh Sahdevsinh Sarvaiya, Nikunjbhai Popatbhai Mahera, Gambhirbhai Shambhubhai Parmar, Kuldeepsinh Naldevsinh Sarvaiya, SM Kherdiya, MR Bhadrarka, Vipulbhai Ashokbhai Bambhaniya, Arunbhai Lavjibhai Solanki, Baldevbhai Chaitanbhai Solanki સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે ભાવેશભાઈ ચૌહાણ, મહુવા.